નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ 50થી વધુ ગુનાઓમાં પકડાયેલરીઢા આરોપીને પકડી પાડી રૂપિયા 4 લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ કબજે કરી માત્ર 15 દિવસમાં આચરાયેલ ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના પાંચ ગુનાઓનો ભેદ ઉકેલી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓ વડોદરા શહેરમાં બનતા ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવા અને બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચના PSI PM Dhakada, PSI RN Baraiya, PSI PN Rabari, PSI DR Desai તથા કર્મચારીઓની ટીમોના સંકલનમાં રહીને આયોજનબદ્ધ રીતે ટીમો દ્વારા પેટ્રોલિંગ રાખવાની અને ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા આરોપીઓની ટેકનિકલ સીસીટીવીને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરી અગાઉ ઘરફોડ ચોરીના ગુનાઓમાં પકડાયેલ આરોપીઓની અને તેઓની પ્રવૃત્તિ અંગે ખાનગી રાહે વોચ રાખી તપાસ કરવામાં આવેલ. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ અને વારસિયા વીમા દવાખાના ભૂંડવાસ ખાતે રહેતો શેરુસિંહ છતરસિંહ ટાંકનાઓ સાયન મોટરસાયકલ ઉપર ચોરીનો સામાન વેચવા સારું તેના ઘરેથી થોડી વારમાં નીકળનાર હોય. આ ઇસમ વારસિયા આરટીઓ રોડ થઈ ગધેડા માર્કેટ ચાર રસ્તા તરફ જનાર છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમો તુરંત જ મોતીનગર ત્રણ રસ્તાથી ગધેડા માર્કેટ ચાર રસ્તા રોડ પર કલાવતી હોસ્પિટલની સામે જાહેર રોડ પર આવતા માહિતી મુજબના મોટરસાયકલ પર એક ઇસમ પસાર થતો જણાતા તેને રોકી ઇસમ નામે શેરુસિંહ છતરસિંહ ટાંક, ઉંમર વર્ષ 40, રહેઠાણ ભૂંડવાસ વીમા દવાખાના પાછળ ગલીમાં, વારસિયા, વડોદરાના હોનો હોય. ઇસમની અને મોટરસાયકલની ઝડતીમાં મોબાઈલ ફોન, સોના ચાંદી દાગીના, રોકડા રૂપિયાના વજન કાંટો મળી આવેલ અને આ ઇસમ પાસેથી મળતી કિંમતી વસ્તુઓ, રોકડ રકમ, મોટરસાયકલ, મોબાઈલ ફોન વગેરેના કોઈ આધાર પુરાવા ન હોય ઉડાવ જવાબ આપતો હોય. ઇસમ અગાઉ ઘરફોડ ચોરી, વાહન ચોરીના ગુનામાં પકડાયેલ રીઢો આરોપી હોય. આ ઇસમની સઘન પૂછપરછ દરમિયાન આ ઇસમે છેલ્લા 15 દિવસમાં ગોસ્વામી ગોરવાથી ચોરી કરેલ મારુતિ ઇકો ગાડી અને પોતાની મોટરસાયકલનો ઉપયોગ કરી વડોદરા શહેરના ગોરવા ખાતેના બે મકાનમાં અને અકોટા અને વારસિયા ખાતેના એક એક મકાનમાં ઘરફોડ ચોરીનો ગુનો કરેલ છે અને આરોપી પાસેથી મળી આવેલ સોના ચાંદી દાગીના, રોકડ રકમ ઘરફોડ ચોરીના ગુનાઓ કરી મેળવેલ હોવાનું જણાવી ગોરવા ખાતેથી ચોરી કરી લાવેલ મારુતિ ઇકો ગાડી વારસિયા ખાતે મૂકી રાખેલ હોય છે. બનાવના આ તમામ મળેલ મુદ્દામાલને તપાસ અર્થે કબજે કરીને આ અંગે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં શેરુસિંહ છતરસિંહ ટાંક.